રાજકોટ શહેર હવામાન પ્રદૂષણમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસોને પાર કરતા હાનિકારક કેટેગરીમાં પહોંચતા શહેરમાં ચિંતા વ્યાપી. પ્રદૂષણનું સ્તર ઝડપથી વધતા તબીબી નિષ્ણાતો અને અધિકારીઓએ લોકોને જાગૃત રહેવા અપીલ કરી છે. આ સંદર્ભમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી શ્રી કે કે લકુમ સાહેબે નિવેદન આપતા કહ્યું કે શિયાળામાં તાપમાન ઘટતા પ્રદૂષણ જમીન સ્તરે અટકાઈ રહે છે. ખાસ કરીને રોડ વર્ક અને શહેરી વિસ્તારોમાં ટ્રાફિક પ્રદૂષણ પણ આમાંનું મુખ્ય કારણ છે. હાલ રાજકોટની હવા સ્વાસ્થ્ય માટે જોખમી સ્તરે પહોંચેલ હોય નાગરિકોને સાવચેત રહેવા અને બની શકે તો માસ્કનો ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ કે કે લકુમ, હું પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, રાજકોટ. આમ તો આ શિયાળાના ટાઈમમાં જે ટેમ્પરેચરમાં વેરિએશનને કારણે, ઇન્વર્ઝનને કારણે નીચેના લેવલે ઘણી વખત પોલ્યુશનના ઇસ્યુ ઊભા થતા હોય છે. એમાં ખાસ કરીને તમે જે વિસ્તારો કહો છો એ બધા ટ્રાફિકલ એરિયાવાળા વિસ્તારો છે, એટલે વ્હીકલ મુવમેન્ટને કારણે ત્યાં પોલ્યુશન વધતું હોય એવું કહી શકાય. તેમ છતાં આપણે એનકેપ પ્રોગ્રામ હેઠળ આરએમસી દ્વારા ઈ બસની સુવિધા પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે રાખવામાં આવેલી છે, બીઆરટીએસ પણ રાખવામાં આવેલી છે, સઘન વૃક્ષારોપણ અને રોડ રસ્તાઓના રિપેરિંગ વગેરે હાથ ધરવામાં છે, જેના કારણે પોલ્યુશન નિયંત્રણમાં રહેવાનું. ખાસ કરીને આ જે સેન્સરોને છે મોટાભાગના આપણા સિટી એરિયાના છે, ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન અસર કરતું હોય એવું કહી શકાય નહીં, પણ મુખ્યત્વે અહીંયા ટ્રાફિકને કારણે અને જે રોડની જે ડસ્ટ હોય એને કારણે પોલ્યુશન થતું હોય એવું કહી શકાય.